સુરતના સગરામપુરામાં બિલ્ડરની કરાયેલી ઘાતકી હત્યા મામલે અઠવા પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી હત્યારા બે સગા ભાઈઓને ઝડપી પાડ્યા છે. તો રૂપિયાની લેતી દેતી મામલે તેમને આરીફ કુરેશીની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે. સુરતની અઠવા પોલીસ મથકની હદમાં સગરામપુરા ખાતે આવેલા તલાવડીમાં મસ્જિદમાંથી નમાજ પઢી બહાર આવેલા રાણી તળાવ ખાતે રહેતા બિલ્ડર આરીફ કુરેશીની પાછળથી હુમલો કરી ઘાતકી હત્યા કરવામાં આવી હતી. તે સમગ્ર ઘટના હાલ તો સીસીટીવીમાં પણ કેદ થવા પામી છે. તો બનાવ લઈને પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યો હતો અને તપાસ શરૂ કરી દીધી હતી. જેમાં ગણતરીના કલાકોમાં જ હત્યારાઓને અઠવા પોલીસે ઝડપી પાડ્યા હતા. સીસીટીવીમાં હત્યારાઓ કેદ થતા અઠવા પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી બિલ્ડર આરીફ કુરેશીની હત્યા કરનારા સગરામપુરા ખાતે રહેતા ફૈઝ મુલ્લા ઉર્ફે તલ્લોઈ અને તબરેજ મુલ્લા ઉર્ફે તલ્લોઈને ઝડપી પાડ્યા હતા. અને પૂછપરછ કરતા આરોપીએ કબૂલાત કરી હતી કે તેઓના પિતા સાથે મૃતક બિલ્ડરની રૂપિયાની લેતી દેતી મામલે તકરાર ચાલતી હતી, તેથી તેઓ વચ્ચે મનદુખ હોય જેની અદાવતમાં તેની હત્યા કરી હતી.
ગઈકાલ તારીખ 30/7/2024ના રોજ કલાક 13:30થી 14:00 દરમિયાન સગરામપુરા તલાવડી મોલવી સ્ટ્રીટ ખાતે એક ઈસમની બે યુવકો દ્વારા હત્યા કરવામાં આવી હતી. મરણ જનાર જે છે એ મોહમ્મદ આરીફ કુરેશી નાઓ, જે બિલ્ડરનો, જેમની ઉંમર 55 વર્ષની હતી અને જે વ્યવસાય બિલ્ડર તરીકે કામ કરતા હતા. એમના દીકરા સુફિયાને અઠવા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપેલી કે તેમના પિતા ની બે યુવકો ફૈઝ અને તબરેજ, આ બે યુવકોએ પાઇપ અને છરીના ઘા મારીને હત્યા કરેલી છે, બરાબર. જેના અનુસંધાને બીએનએસની કલમ 103(1) મુજબનો અઠવા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને તપાસ ચાલુ કરવામાં આવેલ. ફરિયાદમાં સુફિયાને જણાવેલ કે એમના પિતાએ આશુતોષ હોસ્પિટલ સગરામપુરા ખાતેની સામેની બાજુએ એક જમીન રાખેલી, જે જમીનના બાંધકામ કરવા બાબતે પૈસાની લેતી દેતી બાબતે આ લોકો પૈસા માંગતા હતા એમની પાસે સામાવાળા, અને એ પૈસા નહોતા આપતા, એના કારણે થઈને એમની હત્યા થઈ એવું એમણે ફરિયાદમાં જણાવેલ છે. બે આરોપીઓને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી અને મહેનતના અંતે બે આરોપીઓની આજ કલાક 13:30 વાગે ધરપકડ કરવામાં આવી છે અને પૂછપરછ ચાલુ છે.
સર, શું નામ છે આરોપીઓના અને કઈ રીતે આખી ઘટનાને અંજામ આપ્યો હતો એમને?
આરોપીનું નામ છે મોહમ્મદ ફૈઝ તલ્લોઈ અને એનો ભાઈ છે એ તબરેજ તલ્લોઈ, જે સગરામપુરા ખાતે જ રહે છે. અને મોહમ્મદ ફૈઝનું કહેવું એવું છે કે જે મરણ જનાર આસિફ છે, આરીફ, એણે એના વિરુદ્ધમાં લાલગેટ પોલીસ સ્ટેશનમાં 384ની ખંડણીની ખોટી ફરિયાદો દાખલ કરાવેલી, તેમજ અઠવા પોલીસ સ્ટેશન ખાતે અમારા વિરુદ્ધમાં ખોટી ખોટી અરજીઓ કરતો હોય, જેના અનુસંધાને અમે એને મારેલ છે.
મોહમ્મદ ફેઝ વિરુદ્ધમાં લાલગેટ પોલીસ સ્ટેશનમાં એક ખંડણીનો ગુનો દાખલ થયેલો છે અને બીજો એક જાહેરનામા ભંગનો ગુનો કોરોના કાળ દરમિયાનનો દાખલ થયેલો છે. મોહમ્મદ તબરેઝ વિરુદ્ધમાં હજુ કોઈ ગુના દાખલ થયેલા નથી.
બંને આરોપીની સર ધરપકડ કરી લેવાઈ છે.
બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે અને સીસીટીવી ફૂટેજ કબજે કરવામાં આવેલા છે. ગુનામાં વપરાયેલ હથિયાર કબજે કરવાની પ્રોસેસ ચાલુમાં છે અને આવતીકાલે નામદાર કોર્ટમાં રજૂ કરી આરોપીના રિમાન્ડ મેળવી ફર્ધર ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે.
હાલ તો બિલ્ડર આરિફ કુરેશીની સરા જાહેર ઘાતકી હત્યા કરાતા આખા વિસ્તાર શહેરભરમાં ચકચાર મચી જવા પામી છે. તો બીજી તરફ અઠવા પોલીસે પણ ત્વરિત કામગીરી હાથ ધરી હત્યારાઓને ઝડપી પાડવામાં સફળતા મેળવી હતી. Bureau report, G 24 news.